ખેડૂત મિત્રો નમસ્કાર. આપણી યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજે આપણે વાત કરવાની છે જમીનની અંદર કાર્બનની માત્રા કેટલી હોવી જોઈએ, કેટલી છે અને કઈ પ્રોડક્ટો ક્યારે અને કેટલા પ્રમાણથી આપવી જોઈએ. તો જમીનની અંદર કાર્બન છે તે 1.5% હોવો જોઈએ, 1.5. તે અત્યારે મોસ્ટ ઓફ આપણી જમીનની અંદર અત્યારે 0.5 જ છે, એટલે ઘણો બધો કાર્બનની ઉણપ જમીનની અંદર છે. આવા સમયની અંદર ઘણી બધી પ્રોડક્ટો આવે છે. સેન્દ્રિય ખાતર છે તે અતિ મહત્ત્વનો સ્ત્રોત છે કે તેની અંદર પણ મહત્ત્વનું કાર્બન આવે છે અને તે મતલબ જરૂરી છે. તો અત્યારે પશુપાલન છે તે ઘટતા જાય છે અને દિવસે દિવસે દેશી ખાતરની ઉણપ છે, મતલબ કાર્બનની ઉણપ છે. તો અત્યારે કેવા પગલાં લેવા જોઈએ? તો બજારની અંદર ઘણા બધા કાર્બનો છે, લિક્વિડ પ્રોડક્ટો છે અને સેન્દ્રિય ખાતરો છે તે પણ બજારની અંદર વેચાય છે. તો તેના કેવા રિઝલ્ટ હોય છે અને શું તેના ભાવ હોય છે તે આપણે જોઈએ વિગતવાર. સૌ પ્રથમ આપણે જોશું કામા કંપનીનું ભૂ સમૃદ્ધિ સેન્દ્રિય ખાતર આવે છે કે જેની અંદર 14% કાર્બન આવેલો છે, plus NPK nitrogen phosphorus potash અને 108 પ્રકારના બેક્ટેરિયા. 50 કિલોની બેગ આવે છે. એક વીઘાની અંદર 4 બેગ નાખવાની હોય છે અને એ બેગની કિંમત હોય છે 430 રૂપિયા. ત્યાર પછી આપણે જોશું ગુજરાત ઇકોવાળાનું ધરામૃત પી કે જે ખૂબ સારું સેન્દ્રિય તત્વ છે, દાણાદાર ફોર્મની અંદર છે. કોઈ પણ ખાતરની અંદર મિક્સ કરી અને આપી શકાય. ડીએપી હોય, યુરિયા હોય, 12-32-16 હોય. આની અંદર આવે છે 10% કાર્બન આવે છે અને પ્લસ અન્ય તત્વો આવેલા છે. આ 20 કિલોની બેગ એકરની અંદર આપવાની હોય છે અને દાણાદાર ફોર્મની અંદર આવે છે. 650 રૂપિયા તેમની પ્રાઇસ હોય છે. ત્યાર પછી કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિક કંપનીનું ડૉક્ટર પુણ્યમ કે જેની અંદર 28% કાર્બન આવેલો છે, હુમિક એસિડ, ફોલિક એસિડ અને માઇક્રોન્યુટ્રન બધા. આ એકડની અંદર 1 લીટર આપવાનું હોય છે અને આની પ્રાઇસ હોય છે 500 રૂપિયા. એક એકડની અંદર 500 રૂપિયાનો ખર્ચો આવે છે. ત્યાર પછી રેડોક્સ કંપનીનું બહુ સારી કંપની કે તે પીજીઆરની અંદર બહુ સારું નામ ધરાવે છે. તો આ પ્રોડક્ટ છે કાર્બોરિન. તો કાર્બોરિનની અંદર મતલબ કાર્બન આવે છે 12થી 15% પ્લસ અન્ય તત્વો આવેલા છે. તો આની કિંમત હોય છે 700 રૂપિયા એક એકડની અંદર. ત્યાર પછી આપણે જોઈએ કૃષિ કલ્પવાળાનું કાર્બન 84 કે આ પ્રોડક્ટની અંદર 42% કાર્બન આવેલું છે, પ્લસ અન્ય તત્વો આવેલા છે. એકડની અંદર 1 કિલો આપવાનું હોય છે અને આની કિંમત હોય છે 750 રૂપિયા. ત્યાર પછી આપણે જોશું યુપીએલ વાળાનું કોપિયો. 3 કિલોની બેગ આવે છે, 37%ની અંદર કાર્બન આવેલો છે. એકડની અંદર આ 3 કિલોનું એક થેલી આપવાની હોય છે અને 650 રૂપિયા તેમની પ્રાઇસ હોય છે. ત્યાર પછી આપણે જોશું રેડોક્સ વાળાનું સારામાં સારું મતલબ આ પ્રોડક્ટ છે અને આ કાર્બન છે તે 2 કિલોની બેગ આવે છે અને આની અંદર 18% કાર્બન આપેલો છે પ્લસ માઇક્રોન્યુટન અને આની કિંમત હોય છે 1100 રૂપિયા એકડની અંદર અને આ પ્રોડક્ટના પણ ખૂબ સારા પરિણામ મળેલા છે. તો ખેડૂત મિત્રો, આપણે બધી પ્રોડક્ટો જોયું, એનું પ્રમાણ, ભાવ અને મતલબ કેટલું આપવાનું હોય છે. તો આવી રીતે આ બધી પ્રોડક્ટ આપણે વિગતવાર ફિલ્ડ ઉપર જઈ અને પ્લોટની અંદર આપશું અને તેના વિગત આપણે જોશું કે કયા પાકની અંદર કેટલા પ્રમાણથી આપેલું છે અને કેટલું કેટલું રિઝલ્ટ મતલબ તેને ડિફરન્સ જોવા મળેલો છે. તો અત્યારે આવી પ્રોડક્ટો વાપરવાથી ખૂબ જ સારા પરિણામ ખેડૂતોને મળે અને ઉત્પાદનની અંદર પણ વધારો થાય છે. 1 અણુ નાઇટ્રોજનનો અને 10 અણુ ઓર્ગેનિક કાર્બન, એટલે કે આ બંને ભેગું થાય એટલે હ્યુમસ નામનું તત્વ બને છે અને આ હ્યુમસ નામનું તત્વ છે તે જમીનની અંદર